નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાર્ડન સિટી અંકલેશ્વરમાં ભક્તિભાવ સાથે માંગ અંબે માતાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું. વિદિશાના પઠારી ગુરુવારથી શારદીય નવરાત્રી પર્વનો પ્રારંભ થયો છે. ભક્તોએ માતાના નવ સ્વરૂપોની પૂજા શરૂ કરી દીધી છે. 9 દિવસ સુધી લોકો વ્રત રાખી માતાની પૂજા કરશે. શહેરના દેવી ભક્તો દ્વારા દેવી માતાના દરબારને પોતપોતાની શૈલીમાં શણગારવામાં આવી રહ્યો છે. કેટલાક સ્થળોએ માતાની દેવીની એક ઝાંખી શણગારવામાં આવી રહી છે, જેમાં તમે માતાના અનેક સ્વરૂપો જોઈ શકો છો. આકર્ષણનું કેન્દ્ર ગણાતા ગાર્ડન સિટી અંકલેશ્વરમાં પ્રતિમાનું સ્થાપન પૂર્વે મા દુર્ગાના ભવ્ય સ્વરૂપને ધામધૂમથી સ્થાપન સ્થળે લઈ જવામાં આવ્યું હતું. પંડાલોમાં ભગવાનની મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવ્યું હતું. નવરાત્રી દરમિયાન માતાના મંદિરો અને પંડાલોમાં દરરોજ સવાર સાંજ વિશેષ પૂજા અને આરતી કરવામાં આવે છે અને દાંડિયા રાસ ગરબા રમાશે અને ઉત્સવ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવી રહ્યો છે.